નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકામાં અઠ્યાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન. ત્રણ વર્ષના વહીવટદારોના શાસનનો આવ્યો અંત. પણસોલી ગામે વહેલી સવારથી જ મતદાન શરૂ. વહેલી સવારથી જ મતદારોમાં મતદાનનો ઉત્સાહ જોવા મળ્યો. મતદાન મથકો બહાર લાંબી કતારો જોવા મળી રહી છે. ડભોઈ અઠ્યાવીસ ગ્રામ પંચાયત પૈકી પાંચ જેટલા સરપંચ બિનહરીફ થતાં બાવીસ સરપંચની સીટ અને નેવું સભ્યો માટે આજે વહેલી સવારથી જ મતદાન. ડભોઈના સત્તાવન બૂથ ઉપર મતદાન પ્રક્રિયા બેલેટ પેપરથી ચાલુ. સવારથી બાર વાગ્યા સુધી છવ્વીસ પોઈન્ટ ત્રેપન સરપંચ પદ માટે અને સભ્ય પદ માટે ચોવીસ પોઈન્ટ ચાલીસ ટકા મતદાન થયું. મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.